નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ideal Engineering યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું manufacturing engineering third semester diploma mechanical એન્જિનિયરનું chepter number one, ઉત્પાદન પ્રક્રિયાઓ તથા ગુણધર્મોનો પરિચય, means introduction to manufacturing process and property of metal. Exam related questions with answers, diploma third sem mechanical engineering. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોની શરૂઆત કરીએ. ઉત્પાદન પ્રક્રિયા, મેન્યુફેક્ચરિંગ પ્રોસેસની વ્યાખ્યા, મીન્સ ડેફિનેશન્સ. ધાતુઓ તથા અધાતુઓમાંથી ઉપયોગી આકાર તથા પરિમાણ મેળવવા કરવામાં આવતી પ્રક્રિયાઓને ઉત્પાદન પ્રક્રિયા કહેવામાં આવે છે. એટલે ફ્રેન્ડ્સ, ધાતુ તથા અધાતુ એટલે કે મેટલ અથવા નોન મેટલમાંથી જે ઉપયોગી આકાર તથા પરિમાણ મેળવવામાં આપણે મેળવવા માટે જે પ્રોસેસ કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? Manufacturing process. તો મેન્યુફેક્ચરિંગ પ્રોસેસનો scope અને Role શું છે એ આગળ આપણે જોઈએ. ઉત્પાદન પ્રક્રિયાનો વ્યાપ, Role and scope of manufacturing process. આજનો યુગ મશીનરીનો યુગ છે. આ મશીનરી બનાવવા જુદા જુદા ભાગોને ઉત્પાદનની જુદી જુદી પ્રક્રિયાઓથી બનાવી શકાય છે. આ બાબતે ઇજનેરો એટલે કે એન્જિનિયરિંગનો ફાળો એન્જિનિયરોનો ફાળો ખૂબ જ મહત્ત્વનો છે. અત્યારના સમયમાં વસ્તુ ઉચ્ચ ગુણવત્તાવાળી એટલે કે બેસ્ટ ક્વોલિટી ધરાવતી હોવી જોઈએ, વિશેષ સરફેસ ફિનિશવાળી એટલે કે સરફેસ ફિનિશિંગ બહુ વિશેષ ધરાવતી હોવી જોઈએ, ગૂંચવણવાળા આકારો હોય, સાથે સાથે કદમાં નાની વધારે મજબૂતાઈ હોય તેવી જરૂરિયાત બનતી જાય છે. આ માંગને પહોંચી વળવા જૂની પ્રક્રિયાઓનો બદલાવી અથવા તેમાં સુધારા વધારા કરી નવી ડિઝાઇન, વધારે ચોકસાઈવાળા આકારો આપવી યોગ્ય ઉત્પાદનની પ્રક્રિયા ઉમેરાતી જાય છે. ફ્રેન્ડ્સ, આ જે આપણી માંગ છે અત્યારની જનરેશન પ્રમાણે, એના માટે જે જૂની પ્રક્રિયા હોય એમાં બદલાવ કરવા જોઈએ અથવા એમાં નવા સુધારા વધારા કરી નવી ડિઝાઇનો ઉપયોગ કરી અથવા હ્યુમન નીડ એટલે કે માનવ જરૂરિયાતની થિંક એટલે કે માનવ જરૂરિયાતની વિચારધારા પ્રમાણે ઉત્પાદનની પ્રક્રિયાઓમાં ઉમેરાતી જાય ઉમેરવી જોઈએ. આ સાથે ઉત્પાદન ખર્ચ તથા સમય ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જો નવી જનરેશન પ્રમાણે આપણે વર્ક કરીશું મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં તો એની એનામાં ઉત્પાદન પ્રક્રિયા ઉત્પાદન ખર્ચ એટલે કે કાસ્ટ કોસ્ટ હોય છે એ ખૂબ જ ઓછો થાય અને ખૂબ જ સમય પણ ખૂબ જ ઓછો વપરાય. એ એ આ બાબત અગત્યનો ભાગ ભજવે છે. ઉપરોક્ત જરૂરિયાતને પહોંચી વળવા આપણે ઉત્પાદનની પ્રક્રિયાનો અભ્યાસ કરવો પડે. એટલે આપણે જે નીડ છે, આપણી બધાની હ્યુમન નીડ છે, એને પહોંચી વળવા માટે ઉત્પાદન પ્રક્રિયાનો અભ્યાસ કરવો એન્જિનિયરોને ખૂબ જ જરૂરી જરૂરી હોય છે.
નેક્સ્ટ આવશે ઉત્પાદન પ્રક્રિયાનું વર્ગીકરણ, એટલે કે classification of manufacturing process. મુખ્ય ચાર ભાગોમાં તેની વર્ગીકરણ કરવામાં આવે છે. ફર્સ્ટ, આકાર બદલવાની, સેકન્ડ, જોડવાની, third, machining and fourth, surface finishing. તો ફ્રેન્ડ્સ, ચાલો સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ, આકાર બદલવાની, તો casting process, second, rolling process, third, forging, drawing, extrusion, forming, embossing, bending, spinning, shot peening અને કોઇનિંગ. આ બધી જ આકાર બદલવાની એટલે કે શેપ ચેન્જીસની પ્રોસેસ થઈ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં. સેકન્ડ જોઈએ જોડવાની પ્રક્રિયાઓ, means welding, soldering, brazing, riveting. આ બધી જોડવાની પ્રોસેસ થાય એટલે કે joining process. Second or third, machining પ્રક્રિયાઓ એટલે કે machining process, turning, planing, shaping, drilling, boring, reaming, broaching, milling, grinding, hobbing, threading અને સ્લોટિંગ. આ તમામ મશીનિંગ પ્રોસેસ. એટલે મશીનિંગ પ્રોસેસ મીન્સ મશીન ઉપર જે પ્રોસેસ થાય ને તેને મશીનિંગ પ્રોસેસ કહેવામાં આવે છે. ફોર, સરફેસ ફિનિશની પ્રક્રિયાઓ, lapping, honing, polishing, buffing, electroplating, metal spraying, anodizing, parkerizing. આ બધી સરફેસ ફિનિશ એટલે કે સરફેસ ફિનિશિંગ ધરાવતી જે પ્રોસેસ થાય એ આ બધી પ્રોસેસો છે. ઉપરોક્ત આકાર બદલવાની અને જોડવાની પ્રક્રિયાઓનો આપણે અભ્યાસ કરીશું. એટલે એન્જિનિયરિંગ, મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગમાં ફક્ત આપણે આ બે આ બંને પર ખૂબ જ કોન્સન્ટ્રેટ રાખવો પડશે. ફર્સ્ટ, શેપ ચેન્જીસની પ્રોસેસ એન્ડ સેકન્ડ, જોડવાની પ્રક્રિયાઓ એટલે કે જોઈનિંગ પ્રોસેસ. મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગમાં આ બંને ખૂબ જ અગત્યનો ભાગ ભજવતી પ્રોસેસ છે. ફર્સ્ટ, શેપ ચેન્જીસ એટલે કે આકાર બદલવાની પ્રક્રિયાઓ એન્ડ સેકન્ડ, જોડવાની પ્રક્રિયાઓ. આ બંને મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગમાં ખૂબ જ ઉપયોગી થાય તેમ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને પોતાના ફ્રેન્ડ સર્કલમાં વધુને વધુ શેર કરો, જેથી બીજા બધા સ્ટુડન્ટોને પણ આ ખૂબ જ પ્રેરણાદાયક છે. તો આ વિડીયોમાં બસ આટલું જ આટલું જ તે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય.